Gujarat રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આગામી 20 તારીખે ગીરસોમનાથ જિલ્લાના તલાલા તાલુકાના ઉમરેઠી ગામની મુલાકાત લેશે. તેઓ ગામમાં રાત્રિ રોકાણ કરશે અને 2000 જેટલા ખેડૂતો સાથે પ્રાકૃતિક ખેતી મુદ્દે સંવાદ કરશે. આ મુલાકાતને લઈને જિલ્લા સ્તરે તંત્ર દ્વારા અને ગ્રામજનો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. રાજ્યપાલ ગામમાં આવેલા રામ મંદિરના વિશાળ પટાંગણમાં ખેડૂતો સાથે સંવાદ કરશે. તેમને રાત્રિ રોકાણ અને આરામ માટે પ્રાથમિક શાળામાં વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. મહામહિમ દલિત પરિવારના ઘરે રાત્રિ ભોજન કરશે. બીજા દિવસે સવારે તેઓ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત મહેશભાઈ નાગેરાના ફાર્મની સંભવત મુલાકાત લેશે અને ત્યાં પણ ખેડૂતો સાથે સંવાદ કરશે. રાજ્યપાલના આગમનને લઈને રામ મંદિર પરિસર અને સંવાદ સ્થળના ગ્રાઉન્ડની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. પ્રાથમિક શાળામાં પણ જરૂરી સુધારા વધારા કરવામાં આવી રહ્યા છે. તો ગામના લોકોમાં રાજ્યપાલની મુલાકાતને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો જિલ્લા ડેપ્યુટી કલેક્ટર, તલાલા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત સરકારના વિવિધ વિભાગોની ટીમ ઉમરેઠી ગામની સતત મુલાકાત લઈને તૈયારીઓની સમીક્ષા કરી રહી છે. Bureau report, Gujarat fight news.